પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણના 21મા સમૂહ લગ્નોત્સવના પ્રમુખ તરીકે ભરતભાઈ અંબાલાલ ડોડિયાની વરણી કરાઈ. પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણની તારીખ 5/1/2025 ને રવિવારે પાટણ વણકર સમાજ ભવનવાડી, પાટણ ખાતે કારોબારી સભ્યોની એક અગત્યની મિટિંગ મળી હતી, જેમાં અગત્યના મુદ્દા તેમજ હિસાબ અને દાન ભેટ 2025-26ના વર્ષ માટે હોદ્દેદારોની નિમણૂકની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે બે ઉમેદવારો હોવાથી એક ભરતભાઈ અંબાલાલ ડોડિયા અને બે ધીરજભાઈ ખેંગારભાઈ સોલંકી હોવાથી મતદાન કરવામાં આવેલ હતું. તેમાં ભરતભાઈ ડોડિયાને 16 મત અને ધીરજભાઈને 11 મત મળતા મિટિંગના અધ્યક્ષ દ્વારા ભરતભાઈ ડોડિયાને પ્રમુખ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણના 21મા સમૂહ લગ્નોત્સવના નવીન હોદ્દેદાર નિમાયા, જેમાં પ્રમુખ ભરતભાઈ અંબાલાલ ડોડિયા, ઉપપ્રમુખ મહેશચંદ્ર સુતરિયા, ઉપપ્રમુખ દલસુખભાઈ સોલંકી, મહામંત્રી કાંતિભાઈ સોલંકી, સહમંત્રી શંકરભાઈ મકવાણા, ખજાનચી મહેશભાઈ સોલંકી, આંતરિક ઓડિટર દિનેશભાઈ સોલંકી બન્યા હતા. સર્વે હાજર રહેલા કારોબારી સભ્યોએ નવા નિમણૂક પામેલા હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા અને સંપૂર્ણ સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી. નવા નિમણૂક પામેલા હોદ્દેદારોએ કારોબારી સમિતિ સભ્યોનો આભાર માન્યો હતો. મિટિંગમાં પૂર્વ પ્રમુખે હાજર રહી સુચારુ વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક કારોબારી સભ્યોની મિટિંગ ચાલે તેનું સંપૂર્ણ ધ્યાન રાખેલ હતું. નવીન નિમણૂક પામેલા પ્રમુખ ભરતભાઈ અંબાલાલ ડોડિયાએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે આજની અમારી ટ્રસ્ટી મંડળની મિટિંગ હતી. પાટણવાડા વણકર સમાજ સમૂહલગ્નની મિટિંગ હતી, જેમાં 21મા સમૂહલગ્નનું આયોજન કરવાનું છે. તેમાં મારી પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, જે હું મારા સમાજને વિનંતી કરું છું કે જેમ બને તેમ વધુમાં વધુ લોકો પોતાના બાળકોના લગ્ન સમૂહ લગ્નમાં કરાવી ને સમૂહ લગ્નમાં જોડાય અને સમૂહ લગ્નમાં ભાગ લઈ સમાજના અગ્રણી દાતાઓ, વડીલો, મિત્રો, સ્નેહીજનો તમામના આશીર્વાદથી આજે મારી પ્રમુખ તરીકે વરણી કરવામાં આવે છે. હું મારા બનતા પ્રયત્ન કરી સમાજમાં દાન લાવી સમૂહ લગ્નનું સુવ્યવસ્થિત સુંદર આયોજન કરી અને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશ. પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નનું આયોજન આગામી વૈશાખ મહિનામાં છે. મારી સમાજને અપીલ રહેશે કે મને તન મન ધનથી સહયોગ આપવા અને સમાજના પાટણ શહેરને પણ તન મન ધનથી સહયોગ આપશો.
આજની અમારી ટ્રસ્ટી મંડળની મિટિંગ હતી. પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નની મિટિંગ હતી. એમાં 21મા સમૂહ લગ્નનું આયોજન કરવાનું હતું. એમાં મારી પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. જે હું મારા સમાજમાં હું વિનંતી કરીશ કે જેમ બને એમ સમૂહ લગ્નમાં વધુમાં વધુ લોકો જોડાય અને સમૂહ લગ્નમાં ભાગ લે. સમાજના દાતાઓ સમાજના વડીલોના આશીર્વાદથી મને આજે જે પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, હું મારાથી બનતા પ્રયત્નો કરી અને સમાજમાં સારું એવું દાન લાવી અને જોડકા સમૂહ લગ્નમાં ન્યાય આપવા પ્રયત્ન કરીશ.
આપનું?
સમૂહ લગ્ન યોજાવાનું આયોજન વૈશાખ મહિનામાં છે.
અપીલ રહેશે?
મારી સમાજના અપીલ હશે કે મને તન, મન અને ધનથી સહયોગ આપવા હું સમાજના અને પાટણ શહેરના બધાને હું વિનંતી કરું છું, મને તન, મન, ધનથી સહયોગ આપશો.
આપનું નામ?
મારું નામ ભરતકુમાર અંબાલાલ ડોડિયા, પાટણ ડોડિયાવાસ.